ચૈતરભાઈ આટલા સમય પછી બહાર આવ્યા છે, કેવું લાગે છે?
હવે
અહીંયા સૌથી પહેલા મારી સાથે વર્ષાબેન છે, તેમની સાથે સીધીબેન વાતચીત કરીએ. વર્ષાબેન, ચૈતર
અમારા લોકોમાં પણ ખુશીનો માહોલ છે.
પણ બેન, જે રીતે ચૈતરભાઈ લડે છે, હવે તમને ડર નથી લાગતો કે
ઇઠ્ઠોતેર એંસી દિવસ જેવા થયા છે, આટલા દિવસો પછી બહાર આવ્યા છે એટલે અમને પરિવારમાં પણ ખુશી છે અને હવે લોકો માટે લડે છે અને સરકાર સામે લડે છે, કે લોકોના અવાજ માટે જ લડે છે.
હવે આગળના સમયમાં જો ભાજપની સામે પડ્યા તો પછી ફરી એક વખત પરિવાર આ રીતે ક્યાંક વિખેરાઈ જાય?
પરંતુ અમે હંમેશા અમારી લડત, અમારી લોકો માટેની લડત હંમેશા ચાલુ જ રહેશે. પરંતુ આ ભાજપની સરકાર છે, કોઈ પણ રીતે એમને ખોટા કેસ કરે છે.
ત્યારે જરૂર પડશે ત્યારે વર્ષાબેન અને શકુંતલાબેન ચૈતરભાઈની સાથે છે, એટલે આ જ રીતે સતત આખો પરિવાર લડતો રહેશે ચૈતરભાઈની સાથે.
હા. હા, ચોક્કસ.
ગમે એટલે કે જે રીતે હવે અહીંયા એક માહોલ તમે જોઈ રહ્યા છો, પરિવારને મહેનત સારી રીતે કરી લીધી?
હા, કરી લીધું.
બિલકુલ. અને જ્યારે સમર્થકો સાથે લોકો અહીંયા પહોંચ્યા છે અને પરિવાર અહીંયા સાથે છે, શકુંતલાબેન પણ છે, વર્ષાબેન પણ છે. ચૈતર વસાવા ફરી એકવાર આવ્યા છે, એટલે કે જે આદિવાસીના જે ટાઈગર છે તે ખાસ કરીને જે અહીંયા એક ઉત્સાહ, એક ઉમંગ અહીંયા દેખાઈ રહ્યો છે કે હુંકાર અહીંયાથી ચૈતર વસાવા છે તે ભરવાના છે અને ફરી એક વખત ભાજપની સામે ક્યાંક જે ભાજપે જે એ પણ હવે ક્યાંક અહીંયા પાછા આવ્યા છે. એટલે કે જે હવે અહીંયાથી હવે એ જોવાનું છે કે એક નવ જેલની બહાર નીકળ્યા છે ત્યારે કઈ રીતે કાયદામાં રહી અને ફરી એક વખત સરકારને ચેલેન્જ કરે છે. અલગ અલગ જાતના એમના નેતાઓએ જે કૌભાંડ કર્યા છે તે પણ છતાં કરવાના છે. એટલે હવે નજર ચૈતર વસાવા ઉપર રહેશે કે જ્યારે